જય Shri Krishna friends, welcome to Mamta's Kitchen. Janmashtami આવી રહી છે તો આયુર્વેદની દ્રષ્ટિએ ગુણકારી અમૃત ગણાતું પંચામૃત આપણે આજે ઘરે બનાવીશું. કોઈ પણ કથા હોય, યજ્ઞ હોય કે ભગવાનની પૂજા હોય, પંચામૃત વગર આ કામ શક્ય નથી. તો આના માટે આપણે પંચ તત્વથી બનતું અમૃત ઘરે જ બનાવીએ. તમે મારી ચેનલ ઉપર નવા હોય કાં તો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. પંચામૃત પાંચ તત્વથી બનતું આ અમૃત આયુર્વેદિકની દ્રષ્ટિએ ખૂબ જ ગુણકારી છે. તેમાં દૂધ, દહીં, સાકરનો પાવડર, મધ અને ઘી લીધું છે. અહીંયા આપણે ગાયનું ઘી અને ગાયનું દૂધ જ ઉપયોગમાં લઈશું. ગાયના દૂધમાંથી બનેલું આપણે દહીં લઈશું. ત્યાર પછી કનૈયાને પ્રિય એવું તુલસીપત્ર. આ છ વસ્તુ આનો ઉપયોગ કરીને આપણે પંચામૃત બનાવીશું. અહીંયા મેં એક તાંબાનો બાઉલ લઈ લીધો છે. હંમેશા પંચામૃત આપણે ચાંદીનું વાસણ કે તાંબાના વાસણમાં બનાવીએ તો ખૂબ ગુણકારી છે. અહીંયા મેં એક વાટકી દૂધ લીધું છે, ગાયનું કાચું દૂધ છે, ગરમ કર્યા વગરનું. હવે અડધી વાટકી દહીં લીધું છે. દહીં મોડું હોય તેવું જ લેવાનું છે અને તે પણ ગાયના દૂધમાંથી બનેલું છે. ખડી સાકરને પીસીને અહીંયા મેં પાવડર બનાવીને લીધો છે. ત્યાર પછી ગાયનું ઘી, અહીંયા મેં અડધી ચમચી ગાયનું ઘી લીધું છે અને એક ચમચી જેટલું મધ લીધું છે. હવે અહીંયા દૂધ એ શુદ્ધતાનું પ્રતીક છે, જ્યારે દહીં સ્વાસ્થ્ય માટે ખૂબ ગુણકારી છે. ઘી શક્તિ અને વિજયનો સ્ત્રોત છે, જ્યારે મધ મધમાખીમાંથી બને છે તે એકાગ્રતા અને સમર્પણને સંબોધિત કરે છે. સાકર એ સમૃદ્ધિનું પ્રતીક છે. તો આ પાંચ એવા તત્વોને ભેગા કરીને બનતું અમૃત એટલે પંચામૃત. અહીંયા પંચામૃત બનીને તૈયાર થઈ ગયું છે, તેને પ્રોપર મિક્સ કરી દેવાનું છે. હવે આ પંચામૃતને આપણે તુલસીનું પાન મૂકીને સર્વ કરીશું. યજ્ઞ હોય, કથા હોય કે પૂજા હોય, પ્રભુને અભિષેક અને સ્નાન કરાવવા માટે પંચામૃતનો ઉપયોગ થતો હોય છે. પંચામૃત પિત્તને સંતુલિત કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, યાદશક્તિ વધારે છે, સર્જનાત્મક શક્તિને પણ વધારે છે, વાળ માટે પણ ખૂબ ગુણકારી છે. કહેવાય છે કે ગર્ભાવસ્થા દરમિયાન ખૂબ જ ગુણકારી છે. તો તેવું આયુર્વેદિકની દ્રષ્ટિએ ખૂબ જ ગુણકારી પંચામૃત બનીને અહીંયા તૈયાર છે. તો આ જન્માષ્ટમીના ઉત્સવમાં ઘરે જ બનાવો પંચામૃત અને પ્રભુને ભોગ ધરાવો. અહીંયા મેં પ્રભુને પંજરી પણ ધરાવી છે, તે પણ ઘરે બનાવી છે. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ કે જેથી તમે ઘરે બનાવો. આશા રાખું છું કે આ વીડિયો તમને ગમ્યો હશે તો ઘરે જરૂરથી બનાવજો. લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. Thank you.